વડીલ, આ છોકરી જોર જોરથી એના દેવરને બોલાવે છે. એનું દેવર આવે છે ત્યારે આ કહે છે, મારા બ્લાઉઝની હૂક ખુલી ગઈ છે, પ્લીઝ તમે લગાવી દો. ત્યારે આ દેવર એની ભાભીના જે બ્લાઉઝના હૂક હોય એ લગાડવા માટે ત્યાં જાય છે અને હૂક લગાડે છે ત્યાં સુધી આ છોકરી કાંઈ બોલતી નથી. જ્યારે આ હૂક લાગી જાય છે ત્યારે આ છોકરી ખોટી રીતે જબરદસ્તી કરવા લાગે છે, ખોટી રીતે રોવા લાગે છે અને ખોટો નાટક કરવા લાગે છે. પછી એના દેવરને એ અચાનક ધક્કો મારે છે અને પછી એના દેવરને હાથ પકડીને રૂમની બહાર કાઢી નાખે છે. હવે વડીલ, આ છોકરી છે ને બહુ ચાલાક છે. એના રૂમમાં એક નાનકડો કેમેરો લગાવ્યો હતો. હવે આ છોકરી એના દેવર સાથે આવું વર્તન કેમ કરી એ જોવા માટે વિડીયોમાં તમે બન્યા રહેજો. પહેલા વડીલ, તમે તમારા ભાઈને સાચા દિલથી પ્રેમ કરો છો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને એક ભાઈનું કોમેન્ટ કરી નાખજો. એટલે આ છોકરી કેમેરો કાઢે છે અને એવું કહે છે, આમાં જે શૂટિંગ છે એને હું એડિટ કરીશ અને મારા હસબન્ડને બતાવીશ. જ્યારે આ છોકરીનું હસબન્ડ ઘરે આવે છે, આ છોકરી રડીને એના પાસે જાય છે અને એ શૂટિંગ એના હસબન્ડને બતાવે છે. આ બધું જોઈને એનું હસબન્ડ બહુ ગુસ્સે થઈ જાય છે અને એના સગા ભાઈને ઘરની બહાર કાઢી નાખે છે. આ છોકરી બધું પ્રોપર્ટી માટે કરી હતી.